તમે જે ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો, આ સેટ આખો આપવાનો છે. ટ્રેક્ટર અને ટ્રેલર બંને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે અને સાવ વ્યાજબી ભાવ રાખવામાં આવ્યો છે. ગણતરીના ટાઈમની અંદર આ સેટ વેચાઈ પણ જશે. વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે. આ સેટ વેચવાનો છે અશોક સિંહને. સર્વપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ, મોડલ છે બે હજાર સાતનું અને ટ્રેક્ટર કમ્પ્લેટ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બાકી ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ટ્રેક્ટર ટ્રેલર તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ સેટ વેચાઈ જશે તો પાછળથી તમારે ત્યાં ખોટે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. કાગળિયા બાકી બધા કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર પણ આપવાનું જ છે. તમે જોઈ શકો છો, ઉમિયા ટ્રેલર છે. સારું અને સાચવેલું આ ટ્રેલર જોવા મળશે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલર પિચોતેર ફૂટનું આ ટ્રેલર છે. કાગળિયા નથી, તમને લખાણ જોવા મળશે. સડો નથી, ચોખ્ખું ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા સારા કલરમાં. ટ્રેલર ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું. ટ્રેલર પણ વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો. બાકી બંને વસ્તુ તમે રૂબરૂ જઈને જોઈ શકો છો. કિંમતની વાત કરું, અઢી લાખ કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ લેવાનો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોક સિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી સેટની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.